હાલો યુટ્યુબ ફેમિલી, વાળા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય માતાજી. તો જો મિત્રો, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે જવાનું છે કથા સાંભળવા, એટલે કે સપ્તાહ સાંભળવા મોરારી બાપુની. તો મિત્ર, વિડીયો કન્ટિન્યુ રહેજો ને છેલ્લે પૂરેપૂરો જોજો. તો આપણે તો પહેલાં અહીંયા જે બધા કથા સાંભળવા આવે છે, બધા ભક્ત પ્રેમીઓ, તેને રહેવા કરાવવાની સુવિધા કેવી છે એ તમને પહેલાં વિડીયોમાં બતાડું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. તો જો મિત્રો, આ છે પુરુષો માટે રહેવા કરાવવાની સુવિધા. તો અહીંયા છે પુરુષોને રહેવા માટેનો હોલ છે. તો આપણે અંદર જઈએ અને અહીંયા તો આપણે અમારે નરેશભાઈ હારે આવે છે તો જ અંદર આવવા દે, ને આપણને અંદર ન આવવા દે, કારણ કે પરમિશન લેવી પડે. તો આપણે નરેશભાઈ હારે છે કે નરેશભાઈ? હા. તો આપણે અંદર જઈએ. અને અત્યારે તો શું છે, બે કથા સાંભળવા વહી જાય છે, પણ તોય અહીંયા થોડાક હશે હજી. તો જો મિત્રો, આ છે બધા ભક્ત પ્રેમીઓને આ રહેવા કરવાનો હોલ, એટલે કે જે કથા સાંભળવા આવે એની માટે આ રહેવા કરાવવાની સુવિધા છે. તો જો આમાં ખાટલા ને ગોદડા પડ્યા છે, કે જો આમાં ખાટલા, ગોદડા અને જો ઉપર પંખા, કારણ કે પૂરેપૂરી સુવિધા છે. કારણ કે આમાં કાંઈ ન ઘટે સુવિધા મિત્રો. આવી સુવિધા આપણને ઘેરે ન મળે એવી અહીંયા સુવિધા છે. એક ગાડલું, ગોદડું અને વાંસીકું, આટલી બધી સુવિધા મળે. અને આમાં જો હજી બીજા બધા કથા સાંભળો ભક્ત ભક્તો બધા વૈયા ગયા છે કથા સાંભળો. અને જો હજી અહીંયા અમુક અમુક તાર થાય છે. તો ચાય રહેવા કરાવવાનો સુવિધા મિત્ર, જુઓ તમે, કથા પૂરી થાય એટલે બધાય કથા સાંભળીને અહીંયા વહી આવે, જેને જેને પાસ કાઢવાના હોય. અને આ અહીંયા રહેવું હોય તો કઈ રીતે સુવિધા છે આપણને નરેશભાઈ કહે છે, થોડુંક માહિતી આપશે.
અહીંયા રહેવા માટે પહેલા આવીને આધાર કાર્ડ નંબર આપો એટલે તમને રહેવા માટેનો પાસ કરી દે, જમવા માટેનો પાસ કાઢી દે. આ બે પાસ કઢાવીને અહીંયા પરમિશન મળી જાય આપને રહેવા.
હા, તમારે જેટલા દી રહેવું હોય એટલા દિન આપણે અહીં પાસ કઢાવી લેવાનો. તમને એમ થાય કે આપણે ચાર જમણ, પાંચ જમણ, બે જમણ, એવી રીતે પાસ કઢાવી લેવાનો, એટલે આપણને અહીંયા સુવિધા મળી જાય અને પાસ આપી દે. અને આ પાસ હોય તો જ આપણને આમાં અંદર પ્રવેશ મળે, નહીંતર આમાં પ્રવેશ મળે નહીં. એટલે પાસ કઢાવવો ખાસ જરૂરી છે. ને બહુ સરસ મજાનું અહીંયા રહેવાનું છે મિત્રો. તો જો મિત્રો, આ છે બહેનો માટે સુવિધા. તો જો અહીંયા લગાડેલું બોર્ડિયું અને આપણે જઈએ અંદર. તો જેમ ભાઈઓને પણ રહેવાની સુવિધા છે એમ બહેનો માટે છે. ને એમાંથી ખાસ કરીને તો પાસ કઢાવવો એ જરૂરી છે. તો જુઓ, આ છે બહેનોને રહેવા માટેનો હોલ છે. ને જો આમાં એ જ રીતે સુવિધા છે બધાને, એક પલંગ, ગાડલું, ગોદડા અને વાંસિકા.
ને અત્યારે તો જો બધા કથા સાંભળવા ગયેલા છે, કારણ કે કથા ચાલુ થઈ ગઈ છે. અને આમાં પણ પાસની જરૂર પડે આમાં, કારણ કે પાસ તો ફરજિયાત છે. અને હજી જો અહીંયા અમુક અમુક માવડીઓ તૈયાર થાય છે, બીજા બધા વહેલા વહેલા જતા રહ્યા. તો અહીંયા રહેવાની સુવિધા પણ બહુ સરસ છે. અને આ ખાસ કરીને તો રહેવામાં જે વડીલો હોય એની માટે અહીંથી રહેવાની સુવિધા છે મિત્રો, કારણ કે વડીલો એટલે કે મોટી ઉંમરના હોય એની માટે અહીંથી રહેવાની સુવિધા છે. કારણ કે વડીલોને ખાસ કરીને તો ઠંડીનું વાતાવરણ હોય એટલે અહીંથી સુવિધા રહે.
બાપુ, પાનબાઈ અને ગંગા સતીએ જે જુગતી બતાવી, બાપુ, આ પાનબાઈના જુગતી માટેના ભજન અને સુંદરકાંડમાં વિભીષણ હનુમાનજીને જુગતી બતાવે છે. આ બંને જુગતીમાં અંતર કેટલું અને સામ્ય? આવો એક સુંદર પ્રશ્ન આવ્યો, બહુ સારો. એનો સંવાદ સંદર્ભ યોગ્ય જણાય છે. આ જિજ્ઞાસા કરી છે રતિભાઈ કોલંબસ ઓહોયોથી આવેલા, અમેરિકાથી આવેલા રતિભાઈ. યોગાનુયોગ કે પદ યોગ્ય પાછું યુગથી તમે જાણી લેજો પાનબાઈ મેળવો વચનનો એક સાર. વચન રૂપી દોરમાં શ્રોતાને બાંધો ત્યારે મટી જશે જમના માર. આખું જુગતી વાળું પદ પણ ગંગા સતીમાનું થયું અને અહીંયા પ્રસ્તુત થયો એ પણ વિભીષણ. એટલે ત્રણ વિભીષણ અહીંયા પ્રગટ. કારણ વિભીષણ ત્રિજટાનો બાપ, એની પુત્રીનું નામ ત્રિજટા. બહુ સુંદર. વિભીષણ માટે હનુમાનજી સજ્જન શબ્દનો પ્રયોગ કરે છે કે વિભીષણ સજ્જન છે.
તુલસીદાસજી વિભીષણ માટે સાધુ શબ્દનો પ્રયોગ, વિભીષણ સાધુ. અને ગોસ્વામીજી ભગવાન રામ, હનુમાનજી સજ્જનનો શબ્દથી સંબોધન કરે, સજ્જન શબ્દનો પ્રયોગ. તુલસીદાસજી એને સાધુ કહે છે અને રામજી એને સંત કહે છે. વિભીષણને ત્રણ રીતે ગોસ્વામીજીએ પ્રસ્તુત કર્યો. એની પ્રમાણ સાધા ચોપાઈમાં તો વિભીષણજી જ્યારે લંકામાં જાય, હનુમાનજી જ્યારે લંકામાં સીતાની શોધ માટે જાય છે, ત્યારે રાવણના ભવનમાં જાય છે. બધી જગ્યાએ સીતાની વાલ્મીકીજી બહુ જ વિસ્તારપૂર્વક વર્ણન કરે છે કે હનુમાનજીની કેવળ બ્રહ્મમાં જ ચલે ગઈ હતી કરતી આંખોએ રાવણના ભવનમાં શું જોયું, એ બધું બહુ સ્પષ્ટ વર્ણન મહર્ષિ વાલ્મીકી કરે. તો ક્યાંય એને સીતા નથી દેખાયા, ચારે બાજુ સુંદરીઓ છે વગેરે વગેરે. આ સીતાની શોધ કરતા હનુમાનજી લંકામાં પછી એક જુદી રીતનું ઘર જુએ છે કે જ્યાં ભવન જુદું છે અને ઠાકોરજીનું ભવન પણ જુદું છે. જ્યાં આંગણામાં તુલસીના ક્યારા છે અને મકાનની દિવાલ ઉપર રામ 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 એવું લખ્યું છે. શ્રી હનુમાનજીને એમ થયું કે આ લંકામાં તો રાક્ષસ, આ દુર્જનની નગરીમાં સજ્જન ક્યાં? મારો પ્રશ્ન છે. તો વિનોબાજી એમ કહે છે કે દુર્જનોની વચ્ચે પણ કોઈક તો ખોજી હોય તો એને સજ્જન મળી જશે. લંકા આખી દુર્જન, પણ એમાં સજ્જન છે અને હનુમાનજીએ ગોતી કાઢ્યું. વિનોબાજી કહે છે કે અયોધ્યા આખી નગરી સજ્જનોની, પણ એમાં મંથરા છે. આ જગત ગુણ દોષની સંયુક્ત રચના છે. જગત માની ગુણદોષ એક સંયુક્ત રચના, માત્રા ભેદે. સુંદરકાંડની આ ચોપાઈ છે આપણે લંકાની સીતા નિકલ લંકામાં તો રાક્ષસોનો નિવાસ છે. હનુમાનજી કહે, અહીં સજ્જન ક્યાં? ગુણદોષ સંયુક્ત રચના છે. આપણો હાથ ગુણાયો ગુણવાય તો આપ સારા કામ પણ કરે છે, ખરાબ પણ. આપણા પગ સજ્જન.
તો જો મિત્રો, આ છે જમવાનું ભોજનાલય, એટલે કે જમવા માટે અહીંયા બધા આવે. તો આ છે જમવાનો હોલ અને આગળ પણ રસોડું છે, તો એ તમને બતાડું. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે બહુ વિશાળ મોટો જમવાનો હોલ છે અને બહુ મોટું વિશાળ રસોડું છે. તો જો આ બાજુ છે એ રસોડું છે અને આપણે જઈએ કે અહીંયા રસોડામાં. તો અહીંથી આપણે રસોડામાં પ્રવેશ કરી દઈએ હવે. ને જો અહીંયા મોટી મોટી ચૂલું છે ને જો આ બાજુ રસોડાનું કામકાજ હાલે છે. ને અહીંયા જો રસોડાનું કામકાજ ચાલુ છે અત્યારે. તો જો અહીંયા બધી મેનુ પડ્યા છે. અત્યારે સબ્જી બનાવવા માટે જો આ બધી મોળેલી વસ્તુ અહીંયા પડી છે અને સબ્જી બનાવવાનું કામકાજ હાલે છે. ને અહીંયા રોટલી વણવાનું કામકાજ હાલે છે. તો જો અહીંયા રોટલી વણે છે ને અહીંયા ભાત વઘારવાનું કામકાજ હાલે છે. ને અહીંયા શાક દાળ બનાવે છે.